Surat શહેરમાં સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુ વિરુદ્ધ લોકોએ ભારે વિરોધ દર્શાવ્યો છે. શ્રી સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિના સભ્યોએ અને હરિભક્તોએ સુરત કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈ પ્રદર્શન કર્યું હતું. સ્વામી ઘનશ્યામ કંડારી અને અન્ય સાધુઓ પર અમુક હરિભક્તોએ લંપટ અને અનૈતિક વર્તનના ગંભીર આક્ષેપો કર્યા છે. વિરોધ પ્રદર્શન દરમિયાન લોકો હાથમાં બેનરો અને પ્લે કાર્ડ્સ લઈને લંપટ સાધુઓ હટાવો, સંપ્રદાય બચાવો જેવા સૂત્ર લગાવતા જોવા મળ્યા હતા. અનેક વિરોધીએ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા અવારનવાર થતા વિવાદાસ્પદ કિસ્સાઓ પર નારાજગી વ્યક્ત કરી હતી. આ મામલે હરિભક્તોમાં રોષ ફેલાયો છે અને તેઓએ કાયદેસર કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
આના કલેક્ટર માટે આજે જે આ સ્વામિનારાયણ સંપ્રદાયનો જે આજે આવતીકાલે ઘનશ્યામ નામ કંડારી નામનો જે સાધુ છે તે આવતીકાલે કથા વાંચવાનો છે અને જે સમાજમાં જેને ઘર કૃત્યો કર્યા છે જે નાના બાળકો સાથે, અને એમના નામની પણ એફઆઈઆર પણ ફાટેલી છે અને આગળ બે ત્રણ વર્ષ અંડરગ્રાઉન્ડ પણ થઈ ગયેલો હતો. તો આવા માણસ શું સમાજને શું જ્ઞાન દેવાના? પોતાને પણ જ્ઞાનની હજી જરૂર છે. અને આ વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરવાથી હવે એવું છે, સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોને એવું થાય છે કે એમના હરિભક્તો પણ એમની સાથે છે, પણ અમે લોકો એમને એમના મંડળના સાધુએ આમની માટે પણ એફઆઈઆર કરેલી છે અને આનું પણ સુષ્ટ વીર કૃતિનું પણ કરેલું છે અને અન્ય સંબંધ બાળકો સાથે પણ કરેલું છે.
શું માંગો છે આપણે?
અમારી માંગ એ છે કે આવા સાધુને ઘેરે મોકલી દો અને બસ એ જ અમારી માંગ છે.